શું તમે પણ યુટ્યુબર બનવા માંગો છો? યુટ્યુબમાં ચેનલ બનાવી અને મહિનાના લાખો રૂપિયાની કમાણી કરવા માંગો છો? તો આ વિડીયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે આજના વિડીયોમાં હું તમને સક્સેસફુલ યુટ્યુબર કેવી રીતે બની શકાય તેના વિશેની હું માહિતી આપીશ. જો યુટ્યુબને આપણે એક ધંધાના રૂપે જોઈએ ને, તો યુટ્યુબમાં સફળ થવાની તકો વધી જાય છે. જ્યારે પણ આપણે કોઈ પણ વીડિયો યુટ્યુબમાં અપલોડ કરીએ ત્યારે તે યુટ્યુબમાં કેટલા વ્યૂઝ આવે છે, કઈ કેટેગરી છે, કેવા વ્યૂઝના કેવું આરપીએમ મળે છે, તેના ઉપરથી યુટ્યુબમાં કેટલી કમાણી થશે તેનો અંદાજ મળે છે. જો કોઈ યુટ્યુબર મહિનામાં માત્ર બે જ વીડિયો નાખે છે, પરંતુ તે વિડીયોમાં સારા વ્યૂઝ આવે છે અને સારી કમાણી પણ થાય છે. પરંતુ કોઈક એવા પણ યુટ્યુબરો નાના નાના હોય છે જેઓ ડેઈલી યુટ્યુબમાં વીડિયો નાખે છે, પરંતુ તેમના વ્યૂઝ પણ સારા આવે છે, 10-12 હજાર એવા વ્યૂઝ પણ આવે છે, પરંતુ તેમને સારી એવી કમાણી નથી થતી. કારણ તેમનું મોટું એક કારણ છે કે તેમને સાચી ફિલ્ડ પસંદ નથી કરી. જો તમે અર્નિંગ ટાઈપના વિડીયા તેમજ ટેકનિકલ વિડીયા તેમજ એજ્યુકેશન વિડીયા, આવા વિડીયોઝ જો તમારી યુટ્યુબ ચેનલમાં તમે નાખો તો તમારી યુટ્યુબ ચેનલમાં આરપીએમ વધુ બને, એડ્સ મોંઘા ચાલે, જેના કારણે યુટ્યુબમાં તમારી અર્નિંગ પણ વધે. એટલે તમારે જો યુટ્યુબમાં આજે તમે ચેનલ નથી બનાવી તો આપણા ચેનલમાં એક વીડિયો છે કે યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવવી, તે વિડીયોને જોઈ લેજો અને યુટ્યુબ ચેનલ બનાવતા શીખી લેજો. અને જો યોગ્ય ફિલ્ડ પસંદ કરજો, કારણ કે જો અત્યારે તમે સાચી ફિલ્ડ અને ઉત્તમ ફિલ્ડ પસંદ કરો, એજ્યુકેશન છે તેમજ અર્નિંગ ટાઈપની કેટેગરી છે, આવી કેટેગરીમાં તમે વિડીયોઝ બનાવવાની શરૂ કરો તો આગળ જતાં જો તમારી ચેનલ મોનિટાઈઝ થાય તો તમારી મોનિટાઈઝ ચેનલ થયા બાદ તમારી ચેનલમાં મોંઘા એડ્સ ચાલશે, જેના કારણે આરપીએમ અને સીપીએમ પણ સારું બનશે અને તમારી કમાણી પણ વધુ થશે. એટલે કે તમારે જો સક્સેસફુલ યુટ્યુબર અને યુટ્યુબમાંથી લાખોની કમાણી કરવી હોય તો સારી યુટ્યુબ ચેનલની પસંદગી એ તમારા ઉપર નિર્ભર કરે છે. જો ઘણા બધા મિત્રોનો એ પણ પ્રશ્ન હોય છે કે 2025માં કોમ્પિટિશન હરીફાઈ વધી ગઈ છે, જેના કારણે અમને ડર લાગે છે કે જો અમે યુટ્યુબમાં કદમ રાખીશું તો અમે અસફળ થઈશું, કારણ કે અત્યારે તમે ગમે તે કેટેગરી ઉપર જુઓ લાખો વીડિયો જોવા મળશે. જેમ કે ટેકનિકલમાં લાખો વીડિયો છે, એટલે કે બધી જ ફિલ્ડમાં વીડિયો ભરપૂર છે, જેના કારણે ઘણા બધા મિત્રોને એ પણ પ્રશ્ન હોય છે કે શું અમે 2025માં પણ અને આવનારા સમયમાં પણ યુટ્યુબર બની શકીએ?
તો તેનો એક જ જવાબ છે, તમે માત્ર શરૂઆત કરો અને જો તમારી ચેનલની કેટેગરી, જો તમારી ચેનલમાં વ્યૂઅર આવે અને તેમને તમારો કોન્ટેન્ટ સારો લાગશે તો તમારી ચેનલની ગ્રોથ જલ્દી થશે અને તમારી ચેનલની ગ્રોથ જલ્દી થશે તો તમારી ચેનલને જલ્દી પ્રમોશન મળશે અને મોનિટાઈઝ થવામાં પણ મદદરૂપ થશે. હવે જો ચેનલ મોનિટાઈઝ કરવા માટે તમારી પાસે 1000 સબસ્ક્રાઈબર, 4000 કલાકનો વોચ ટાઈમ, જો તમે લોંગ વીડિયો બનાવતા હોય અને જો તમે શોર્ટ વીડિયો બનાવતા હોય તો 1000 સબસ્ક્રાઈબર અને 10 મિલિયન શોર્ટ વ્યૂઝ હોય તો તમારી ચેનલ મોનિટાઈઝ થાય. જો આ એક તમને જણાવી દઉં તો આ એક સક્સેસફુલ યુટ્યુબર બનવા માટેની નીવ હોય છે, એટલે કે આ એક બંધારણ હોય છે કે જ્યારે પણ તમે યુટ્યુબમાં વિડીયોઝ અપલોડ કરો છો ત્યારે તમારા વિડીયોઝને યુટ્યુબ પબ્લિક સામે મૂકે છે, એટલે કે તમારા થંબનેલને પેશ કરે છે, જેના કારણે જો તમારું થંબનેલ સારી રીતે બનાવશો, એટલે કે સારું થંબનેલ તમે બનાવતા હશો તો યુટ્યુબમાં જ્યારે પણ કોઈ દર્શક તમારા વિડીયોનું થંબનેલ જોવે તો તેના ઉપર ક્લિક કરશે. હવે જો એક સ્ટેપ તો અહીંયા પૂરું થાય છે કે તમારો વ્યૂઅર હોય તે ક્લિક કરશે. હવે ક્લિક કરે એટલે કે તમારું 30થી 40% કામ અહીં પૂર્ણ થાય છે. હવે તમારું થંબનેલે એટલું કામ કરી લીધું. હવે જે પણ કામ કરવાનું છે તમારે વિડીયોઝની અંદર કરવાનું છે, એટલે કે 1થી 2 મિનિટ સુધીનો તો તમામે તમામ વ્યૂઅર રોકાવા જ જોઈએ વિડીયોમાં. જો તમારે 5 મિનિટનો તમારો વીડિયો જોઈએ તો એવરેજ વ્યૂ ડ્યુરેશન એટલે કે તમારો મહત્તમ વ્યૂઅરનો સમયગાળો તમારા વિડીયોમાં 2થી 3 મિનિટનો આવવો જોઈએ તો તમારો વીડિયો સારો છે તેમ એમ માની શકાય. જો હવે જો સારો એવરેજ વ્યૂ ડ્યુરેશન લાવવા માટે તમારે શરૂઆતમાં કંઈક એવું કહેવું પડે કે જેના કારણે અંત સુધી વ્યૂઅર તમારા ચેનલમાં જે પણ વિડીયોઝ ઉપર ક્લિક કર્યો છે તેમાં અંત સુધી જોતા રહે. તો તમને મેં જણાવ્યું તે મુજબ તમારે સારું ક્વોલિટીનું થંબનેલ અને સારી ક્વોલિટીનું વિડીયોઝ બનાવી અને તમે યુટ્યુબમાં સારી રીતે ગ્રો કરી શકો છો. અત્યારે એવું પણ હોય છે કે ઘણી બધી ફિલ્ડમાં અત્યારે થોડી ઓછી કોમ્પિટિશન છે, તેમાં તમે અત્યારે વિડીયોઝ બનાવી અને આગળ ભવિષ્યમાં ચેનલને grow કરી શકો છો. એટલે તમારે સર્વપ્રથમ તો અત્યારે જો તમારે ટૂંકા સમયમાં યુટ્યુબર સારી રીતે બનવું હોય તો તમારે યુટ્યુબમાંથી સારી એવી કેટેગરી જેમાં અત્યારે હરીફાઈ ઓછી હોય તેવી કેટેગરીને પસંદ કરવી જોઈએ અને તેમાં વિડીયોઝ અપલોડ કરી અને તમે પણ તમારું કરિયર યુટ્યુબમાં બનાવી શકો છો. અત્યારે યુટ્યુબમાં પણ સારા એવા પ્રમાણમાં અર્નિંગ થાય છે. તો મિત્રો, આજનો આ વીડિયો એ જ હતો કે યુટ્યુબર કેવી રીતે બની શકાય. જો યુટ્યુબર બનવા માટે તમારી પાસે માત્ર સારો એવો ક્વોલિટીનું માઇક હોવું જરૂરી નથી, પરંતુ જો તમારી પાસે માઇક પણ ન હોય તો પણ તમે યુટ્યુબર બની શકો છો. માત્ર તમારી પાસે એક મોબાઈલ હોય તેના મદદથી પણ તમે યુટ્યુબમાં વિડીયોઝ બનાવી શકો છો અને યુટ્યુબમાં વિડીયોઝ અપલોડ કરી અને પૈસાની કમાણી કરી શકો છો. અત્યારે ઘણા બધા લોકો આજુબાજુમાં તમે જોઈ શકો કે યુટ્યુબમાંથી સારા એવા પ્રમાણમાં અર્નિંગ કરી રહ્યા હશે. એટલે તમને માત્ર એ જ જણાવવાનું હતું કે અત્યારે 2025નો સમયગાળો શરૂ છે, તો અત્યારે પણ યુટ્યુબર તમે બની શકો છો. તો મિત્રો, મેં તમને જણાવ્યું તે મુજબ અત્યારે 2025માં પણ તમે સારી એવી ચેનલની પસંદગી કરી, યોગ્ય તેના ચેનલમાં સેટિંગ કરી અને સારી રીતે વિડીયોઝ અપલોડ કરશો તો તમારી ચેનલમાં પણ જે પણ વિડીયોઝ તમે અપલોડ કરશો તેમાં વ્યૂઝ આવવાના ચાન્સ વધુ છે. એટલે કે હું તમને જણાવું છું તે મુજબ તમે યોગ્ય માહિતી લઈ અને યુટ્યુબમાં વિડીયોઝ અપલોડ કરો અને તો તમારે યુટ્યુબમાં સફળતા આવવાના ચાન્સ પણ વધી જશે. એટલે હું તમને એ જ જણાવવા માંગુ છું કે યુટ્યુબમાં તમે કન્સિસ્ટન્ટ એટલે કે દરરોજ રેગ્યુલર, કે તમે જો કોઈક વ્યક્તિઓ કેવું કરે છે કે આજ વીડિયો અપલોડ કર્યો તો કાલ વિડીયોને અપલોડ કરે, પમદી અપલોડ કરશે, પછી 2-3 દિવસ બાદ, એટલે કે તે કન્સિસ્ટન્ટ એટલે કે મહત્તમ રહી શકતા નથી. એટલે કે રેગ્યુલર વીડિયો જો તમે અપલોડ કરો તો તમારી ચેનલની ગ્રોથ અને તમારી ચેનલની છાપ યુટ્યુબના રિકમેન્ડેશનમાં સારી પડે, એટલે કે યુટ્યુબ તમારા વિડીયોઝને વધુ પ્રમોટ કરે. એટલે તમારે વધુમાં વધુ પ્રયત્ન કરવા જોઈએ કે તમે રેગ્યુલર વિડીયોઝ અપલોડ કરી શકો. તો મિત્રો, બસ આ જ હતું આજના વિડીયોમાં કે તમે યુટ્યુબમાં કેવી રીતે પગલાં ભરી શકો છો, સક્સેસફુલ યુટ્યુબર કેવી રીતે બની શકો છો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક અને એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.